સુરતમાં અગ્નિ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન અને સાથે અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા સેવાભાવી મહાનુભાવો હાજરીમાં યજ્ઞનું પણ આયોજન કર્યું હતું આ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે આ ફોટા પ્રદર્શનમાં મુકાયા હતા તો આ અંગે અગ્નિદાસ સેવા કેન્દ્રના પ્રમુખ વેણીલાલ મારવાડા માહિતી આપી હતી નમસ્કાર દર્શક મિત્રો મારું નામ અગ્નિડા સેવા કેન્દ્રના સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી લાશોનું વિના મૂલ્યે ન્યાજ જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતકોને અગ્નિદાહ કરેલા હોય એ લોકોના ફોતા મૂકીને બ્રાહ્મણો દ્વારા સુરત આર્ય સમાજ મંદિરની અંદર એવોની શાંતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ યજ્ઞના કાર્યમાંની અંદર જે બિનવાસી મૃતકોના ફોટા લગાવેલા છે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે એ લોકોના સ્વજનો પણ અહીં ફોટા જોવા માટે આવેલા અને આર્ય સમાજ મંદિરની અંદર કમસે કમ બસોથી અઢીસો જેટલું પબ્લિક આ પ્રદર્શન જોવામાં આવ્યું હતું અને યજ્ઞની અંદર આવૂતી હોમાવાનો એમને લાભ લાભો લાવો લીધો હતો ગઈ કાલે જે રાજકોટમાં ઘટના બની એના માટે આ સંસ્થાઓ દ્વારા એ લોકોની આત્માની શાંતિ માટે પણ શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી